હેલો ગાઈસ, જય માતાજી. તો આજે જો આપણે આપણા વાડા સુધી આવી ગયા છીએ અને જોઈ શકો છો તમે, આ લીમડાની એક્ઝેક્ટ બાજુમાં બોરસલીનું ઝાડ પણ ઉગેલું છે. અને ટાઈમ જુઓ તો મિનિમમ 6 વાગી રહ્યા છે અત્યારે, સાંજના 6. અને આ મસ્ત મજાનું જો કેળનું ઝાડ મેં વાવ્યું છે હમણાં, તો મોટું તો થઈ ગયું, પણ આ વરસાદની સિઝન પતે એટલે તરત મારે પાણી મને બહુ વધારે હાલવાનું ચાલુ કરવું પડશે. જો મિત્રો, એટલું મસ્ત વાતાવરણ, કુદરતી નજારો. જો આપણા હનુમાનની ધજા, આપણે એ જુઓ ને, નવી લાઈન ચડાવવી પડશે હવે, કારણ કે આ બહુ જૂની થઈ ગઈ ને ફાટી ગઈ છે. જો મિત્રો, આવો નજારો તમને જો ભાગ્યે જ જોવા મળશે મિત્રો. જુઓ, અહીં બીજું શું આવ્યું છે જોઈ લઈએ આપણે. તો આ આંબો છે. તો અહીંયા ઘણા બધા પક્ષીઓ ચરવા માટે પણ આવે છે, કારણ કે હું એમને ડેલી રોજ, મતલબ કે એમને આપણે ચડાવીએ છીએ, રોજ ચરવા માટે નાખીએ છીએ ઝીણા ઝીણા કરેલી રોટલી. ત્યાં જોઈ શકો છો મિત્રો, બુલેટ ઘાસ, જે આપણે ગાય ભેંસનો ચારો તરીકે ઓળખીએ છીએ. અને આ પણ આ બહુ મસ્ત થઈ ગયો છે તૈયાર. જો મિત્રો, હા, પણ આંબો થોડો દાઢોક થઈ ગયો છે, પણ આપણે આને લકડીનો સપોર્ટ મૂકી અને સીધો કરીશું. જો મિત્રો, એકદમ આમ લાગે તમને કે આમ મજા આવે એવું વાતાવરણ, પક્ષીઓનો મસ્ત અવાજ, આવી શુદ્ધ હવા. જે લોકો સિટીઓના અંદર રહેતા હોય છે ને, એમને બહુ થતું હોય કે અમે પણ ગામડામાં જઈએ અને આવી મોજ કરીએ, પણ એમના નસીબમાં નથી હોતી. તો જુઓ, અહીંયા ચકલીઓ ચરવા આવી ગઈ છે. અહીંયા બુલબુલ પણ બહુ આવે છે મિત્રો. જો ઝૂમ કરીને કદાચ તમે જોઈ શકતા હોય તો. હા, જો મિત્રો, બુલબુલ રહી, જો સામે આ સેતુરીના ઝાડ પર બેઠી છે. તો મિત્રો, અવારનવાર અમારા વ્લોગ જોવા માટે ગામડાના અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો તથા આ ચેનલની અંદર તમને માતાજીના સોંગ તથા આલાપ પણ સાંભળવા મળશે નવા નવા, અને અમુક સમય લાઈવ શો પણ તમને બતાવવામાં આવશે. તો thank you મિત્રો, જય માતાજી. અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને પ્લીઝ આ ગરીબની સપોર્ટ કરતા રહેજો.